KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હબાય ગામમાં માં વાઘેશ્વરીની અસીમ કૃપા અને આશીર્વાદથી ગામના ડેમનું ઓગણું ભવ્ય રીતે ઉજવવામાં આવ્યું. આ પ્રસંગે મહંત શ્રી લક્ષ્મણગીરી, ગામના સરપંચ શ્રી ત્રિકમભાઈ તથા સમગ્ર ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને ડેમનું વધામણું કર્યું. આ ઉજવણીમાં ગામના લોકોને એકતા અને ભક્તિભાવ સાથે મા વાઘેશ્વરીની આરાધના કરી, જેનાથી ગામની સમૃદ્ધિ અને ખુશાલીની કામના વ્યક્ત થઈ. આ કાર્યક્રમ ગામના વિકાસ અને સમુદાયની એકતાનું પ્રતીક બન્યો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ગ્રામજનોએ મહંત શ્રી લક્ષ્મણગીરી અને સરપંચ શ્રી ત્રિકમભાઈના માર્ગદર્શનની પ્રશંસા કરી અને ગામના આવનારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.